સુરત જિલ્લાના કીમ રેલવે સ્ટેશન પાસે ટ્રેન ઉથલાવવાનું કાવતરું નિષ્ફળ, મોટી દુર્ઘટના ટળી. સુરતના કીમ રેલવે સ્ટેશન પાસે ટ્રેન ઉથલાવવાનું કાવતરું નિષ્ફળ ગયું છે. અજાણ્યા શખ્સો દ્વારા આ કાવતરું કર્યું હોય તેવી માહિતી હાલ સામે આવી રહી છે. ફિશ પ્લેટ ખોલી નાખીને ટ્રેક પર મૂકી દેવામાં આવી છે, ત્યારે રેલવે સુપરિન્ટેન્ડન્ટ દ્વારા હાલ ટ્રેન વ્યવહાર રોકવામાં આવ્યો હતો અને થોડા કલાકોમાં તેને ફરીથી પૂર્વવત કરવામાં આવ્યો હતો. સુરતના કીમ રેલવે સ્ટેશન પાસે ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ અજાણ્યા શખ્સો દ્વારા કરવામાં આવ્યો હતો, ત્યારે યુપી લાઇન ટ્રેકની ફિશ પ્લેટ અને કડીઓ કાઢી નાખવામાં આવી હતી, પરંતુ રેલવે ટ્રેકના કર્મચારીને આ બાબતની જાણ થતાં તેમણે તરત જ ઘટના સ્થળે જઈને રેલવેના ઉચ્ચ અધિકારીઓને જાણ કરી હતી. મહત્વનું એ છે કે એ સમયે કોઈ ટ્રેન આવતી કે જતી ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. બીજી તરફ રેલવે પોલીસે સમગ્ર ઘટનાને લઈ તપાસ હાથ ધરી છે. ટ્રેકની પ્લેટ કાઢી નાખી. અજાણ્યા શખ્સો દ્વારા રેલવે ટ્રેકની ફિશ પ્લેટ કાઢીને પાટા પર આડી મૂકી દીધી હતી. રાત્રિના સમયે કોઈ જોઈ નહીં એ રીતે આ કારસ્તાન કરવામાં આવ્યું હતું, પરંતુ રેલવે કર્મચારીની સતર્કતાને કારણે મોટી દુર્ઘટના ટળી હતી. ટ્રેકની કાઢેલી પ્લેટ જ ટ્રેક પર મૂકી દેવામાં આવી હતી. બોલ્ટ કાઢવામાં આવ્યા છે અને પછી પ્લેટને કાઢી નાખવામાં આવી છે. ત્યારે સમગ્ર ઘટનામાં રેલવે પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. ત્યારે કોણ આરોપીએ આવું કારસ્તાન કર્યું છે તેને લઈને તે દિશામાં તપાસ હાથ ધરી છે. સમારકામ બાદ ટ્રેન વ્યવહાર પૂર્વવત કરાયો. રેલવેના કર્મચારીઓ દ્વારા તાત્કાલિક આ ટ્રેક ઉપર રેલવે વ્યવહાર અટકાવી દેવામાં આવ્યો હતો અને સમારકામ કરવામાં આવ્યું હતું. જે ટ્રેનો અટકાવી દીધી હતી તેને ફરીથી પૂર્વવત કરાઈ હતી. જે લાઇન પર આ કારસ્તાન કરવામાં આવ્યું છે તે લાઇન યુપી લાઇનની છે, એટલે કે યુપી તરફ જતી ટ્રેનો આ ટ્રેક પરથી જતી હતી. ત્યારે આગામી સમયમાં રેલવે વિભાગ કેટલા સમયમાં આરોપીઓને ઝડપી પાડશે તે જોવાનું રહ્યું.
સત્ય માટે હમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે.
जो सूरत ग्राम्य एरिया है उसके पास रेलवे ट्रैक जो है उसके ऊपर रेलवे के जो लाइनमैन है उनकी पेट्रोलिंग चलती है और सुबह में करीब साढ़े पाँच बजे उनको ध्यान में आया कि रेलवे ट्रैक की फिश प्लेट निकाली गई है, कुछ नट बोल्ट भी खोल के निकाले गए हैं। ऐसा उनके पेट्रोलिंग में ध्यान आने के बाद तुरंत उन्होंने रेलवे तंत्र को अलर्ट किया था और उसके बाद तुरंत रेलवे के जो इंजीनियर्स और बाकी जो डिपार्टमेंट है उन लोगों ने उसको रिपेयर करके ट्रेन व्यवहार है वो पूर्ववत चालू कर दिया है। इसके बाद पुलिस को जानकारी दी गई थी, रेलवे प्रोटेक्शन फोर्स, जी आर पी और फिर उसके बाद ग्राम्य पुलिस को इसकी जानकारी देने के बाद सब लोग सीनियर पुलिस ऑफिसर्स, सूरत ग्राम्य के एस पी श्री हितेश जोयसर साहब और बाकी सब सीनियर ऑफिसर्स और यहाँ के local police staff, L C B, S O जी सब लोग आ चुके हैं। जी आर पी और रेलवे प्रोटेक्शन फोर्स के साथ मिलकर ये जो पूरा जो मामला है उसको डिटेक्ट करने की कोशिश चल रही है। ऑफेंस रजिस्टर किया जा रहा है और इसके अंदर जो भी दोषी होंगे उनके सामने कार्रवाई तुरंत की जाएगी।